આજે છું બનાસ ડિજિટલના આંગણે, પાંથાવાડાની આ પાવન ભૂમિ પર બનાસ ડિજિટલનો શુભારંભ થયો અને આપને પરિચય કરાવું આ બનાસ ડિજિટલ શું છે. પ્રથમ તો સીઈઓ એન્ડ ફાઉન્ડર છે અશોકભાઈ ચૌધરી, જેઓ બનાસ ડિજિટલના માલિક છે. ત્યારબાદ કો ફાઉન્ડર છે દિનેશ કુમાર ડી, તેઓ સ્ટુડિયોના પ્રણેતા છે. અને ત્રીજા છે કો ફાઉન્ડર પિન્ટુ સિંહ, તેઓ સેલ્સ નેટવર્કના પ્રણેતા છે. આ બનાસ ડિજિટલની અંદર તમે જોઈ રહ્યા છો વિવિધ પ્રકારની સેવાઓ, જેમ કે ઓનલાઈન અને ઓફલાઈન સેવાઓ. અહીંયા બનાસ ટુડે ન્યૂઝ જે ચેનલ ચાલી રહી છે, એના સિવાય સ્ટુડિયોનું પણ કામકાજ છે, વીમાને લગતું પણ કામકાજ કરવામાં આવે છે, બેન્કિંગને લગતી તમામ પ્રકારની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે, ટ્રસ્ટને લગતું અહીંયા કામકાજ છે, પ્રિન્ટિંગને લગતું પણ અહીંયા કામકાજ છે, મ્યુચ્યુઅલ ફંડ, એસઆઈપી વગેરેને લગતું પણ અહીંયા કામકાજ કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો આ બનાસ ડિજિટલની વિવિધ સુવિધાઓ, તમામ પ્રકારની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. આપ સર્વે આવો, અહીં પધારો અને વિવિધ સેવાઓનો આપ લાભ લો. આપ સર્વેને અમે આવકારીએ છીએ. બનાસ ડિજિટલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરે છે. સમાની આકૃતિ, સમાના હૃદયાની સમાન વસ્તુઓ મનઃ યથાવસુ હાસે. આ છે અશોકભાઈ ચૌધરી, બનાસ ડિજિટલના સીઈઓ એન્ડ ફાઉન્ડર. આ છે અશોકભાઈ પટેલ, માય સ્કૂલના પ્રણેતા. આ છે દિનેશભાઈ ચૌધરી, જેઓ બનાસ ટુડે ન્યૂઝના ચીફ એડિટર છે. આ છે દિનેશભાઈ ભાટ,
AD સ્ટુડિયોના માલિક.
એડી સ્ટુડિયોના માલિક, જેઓની જોડે બનાસ સ્ટુડિયોનું તમામ કામગીરી છે. પોથાવાડાના આંગણે આજે બનાસ ડિજિટલની એક સરસ મજાની શાખા ખુલ્લી છે અને એની અંદર ઘણી બધી સુવિધાઓ પણ છે. પ્રથમ તો તમામ ભાઈઓને શુભેચ્છાઓ. સમાની આકૃતિ, સમાના હૃદયાની સમાન વસ્તુઓ મનઃ યથાવસુ સુહાસ.
અહીં બનાસ ડિજિટલની અંદર ઓનલાઈન અને ઓફલાઈન તમામ પ્રકારની સેવાઓ આપવામાં આવે છે. બનાસ ટુડે ન્યૂઝ અને એક સ્ટુડિયો પણ અહીંયા શુભારંભ થઈ ગયો છે. સ્ટુડિયોને લગતું કામકાજ કરવામાં આવે છે, વીમાને લગતું કામકાજ કરવામાં આવે છે, બેંકને લગતું કામકાજ કરવામાં આવે છે અને ટ્રસ્ટને લગતું કામકાજ કરવામાં આવે છે. એના સિવાય પ્રિન્ટિંગને લગતું પણ કામકાજ છે, મ્યુચ્યુઅલ ફંડ, એસઆઈપી ને લગતું પણ અહીં કામકાજ કરવામાં આવે છે. તો આપ સર્વે આ વિસ્તારના અને બનાસની ધરતીના તમામ બંધુઓને વિનંતી કે તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ હોય, આપ અહીં પધારો અને આ તમામ સુવિધાઓનો લાભ લો.